નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ 21 ઓક્ટોબર અને મંગળવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો ટ્રમ્પના ટેરિફ બોમ્બ બાદ ભારતીયો અને ખાસ કરીને ગુજરાતીઓ પર H-1B visa bomb ફૂટ્યો છે. H-1B visa પર લાદવામાં આવેલી 1 લાખ ડોલર એટલે કે 88 લાખ રૂપિયાની જંગી ફી આજથી લાગુ કરવામાં આવી છે. આ સિવાય જોઈશું કે તગલગી ટ્રમ્પની બેવડી અને બેધારી નીતિનો ભોગ હવે અમેરિકાના ખેડૂતોને બનવાનો વારો આવ્યો છે. અમેરિકામાં સોયાબીનની ખેતી કરતા ખેડૂતોની નિકાસમાં સખત ઘટાડો થયો છે. 7 વર્ષમાં પહેલીવાર ચીને અમેરિકાથી સોયાબીન ખરીદવાનું બંધ કરી દીધું છે, જેના કારણે અમેરિકામાં સોયાબીનની ખેતી કરતા ખેડૂતોને અબજો ડોલરનું નુકસાન થયું છે. જેથી સોયાબીનની ખેતી સાથે અને વ્યવસાય સાથે સંકળાયેલા ગુજરાતીઓને તેની માઠી અસર ભોગવવી પડી રહી છે. આ સાથે જ જોઈશું કે લોસ એન્જલસ કાઉન્ટીએ તાજેતરમાં ઇમિગ્રેશન રેડ્સને કારણે આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહેલા લોકોને મદદ કરવા માટે એક મોટું પગલું ભર્યું છે. કાઉન્ટીએ આર્થિક અને કાનૂની સહાય પૂરી પાડવા માટે સ્ટેટ ઓફ ઇમરજન્સી જાહેર કરી છે. આ સમાચારમાં આપણે જાણીશું કે આ નવો નિયમ શું છે, તે કોને અસર કરે છે, કેવી મદદ મળી શકે છે. તો ચાલો સમાચારો વિસ્તારથી જાણીએ. અમેરિકાના સપના જોનારા ભારતીયો, ખાસ કરીને ગુજરાતીઓ માટે ચિંતાના વાદળો સામે આવ્યા છે. ટ્રમ્પ પ્રશાસન દ્વારા H-1B visa પર લાદવામાં આવેલી 1 લાખ ડોલર, આશરે 88 લાખ રૂપિયાની જંગી ફી આજથી લાગુ થતાં જ ભારતીય પ્રોફેશનલ્સના માથે જાણે વિઝા બોમ્બ ફૂટ્યો છે. ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેડિકલ જેવા ક્ષેત્રોમાં અમેરિકા જવાનું વિચારતા લાખો યુવાનો, જેમાંથી મોટી સંખ્યામાં ગુજરાતીઓ પણ છે, તેમના માટે આ નિર્ણય એક મોટો આર્થિક આંચકો છે. આ ફી સીધી અરજદાર કંપની પર લાદવામાં આવી હોવા છતાં અંતે તો તેનો બોજ નોકરીદાતા કંપનીઓ પર પડશે અને તેના કારણે વિદેશી કર્મચારીઓની ભરતી ઘટાડાઈ શકે છે. ભારત, જે H-1B visa મેળવનારાઓનો સૌથી મોટો સ્ત્રોત છે, લગભગ 70% વિઝા ભારતીયોને મળે છે, તેના માટે આ નિર્ણય દૂરગામી અસરો પેદા કરી શકે છે. જોકે આ આદેશથી સર્જાયેલી ભારે મૂંઝવણ વચ્ચે US Citizenship and Immigration Services દ્વારા તાજેતરમાં કેટલીક મોટી સ્પષ્ટતાઓ જાહેર કરીને લાખો ભારતીયોને મોટી રાહત પણ આપી છે.
યુએસસીઆઈએસની નવી માર્ગદર્શિકા મુજબ આ લગભગ 1 લાખ ડોલરની ફી બધા જ H-1B અરજદારોને લાગુ પડતી નથી, જે ભારતીયો માટે સૌથી મોટી રાહતની વાત છે. આ એક વખતની પૂરક ફી માત્ર એવા નવા H-1B visa અરજદારોને જ લાગુ પડશે, જેઓ અરજી સમયે અમેરિકાની બહાર છે અને જેમની પાસે હાલમાં કોઈ માન્ય H-1B visa નથી. કોને રાહત મળશે તે જોઈએ તો આ નિર્ણયથી અમેરિકામાં પહેલાંથી સ્થાયી થયેલા લાખો ભારતીય અને ગુજરાતી પ્રોફેશનલ્સને મોટી રાહત મળી છે. હાલના H-1B visa ધારકો, જેઓ પોતાના વિઝાનું રિન્યુઅલ એટલે કે નવીનીકરણ કે એક્સટેન્શન, વિસ્તરણ કરાવી રહ્યા છે, તેમને આ જંગી ફી ચૂકવવાની રહેશે નહીં. F1 વિદ્યાર્થી અને L1 વ્યાવસાયિક વિઝા ધારકો, જેઓ અમેરિકામાં રહીને H-1B status માટે ચેન્જ ઓફ સ્ટેટસ અરજી કરી રહ્યા છે, તેમને પણ આ વધારાની ફીમાંથી મુક્તિ આપવામાં આવી છે. આમાં તે ગુજરાતી વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે, જેઓ અમેરિકન યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ થયા પછી H-1B visa માટે અરજી કરે છે. કોને અસર થશે તે જોઈએ તો સૌથી વધુ અસર એવા ભારતીયો અને ગુજરાતીઓને થશે, જેઓ નવી H-1B visa અરજી કરી રહ્યા છે અને હાલમાં ભારતમાં અથવા અમેરિકાની બહાર છે. આનાથી અમેરિકન કંપનીઓ માટે બહારથી નવી પ્રતિભાને બોલાવવાનું ખર્ચાળ બની જશે, જેના કારણે ભરતી પ્રક્રિયા ધીમી પડી શકે છે. જોકે યુએસ ચેમ્બર ઓફ કોમર્સે આ ફી સામે કોર્ટમાં કેસ દાખલ કર્યો છે, જેનાથી ભવિષ્યમાં કોઈ ફેરફાર થવાની સંભાવના રહેલી નથી. આમ H-1B વિઝાની જંગી ફીનો બોમ્બ ભલે ફૂટ્યો હોય, પણ યુએસસીઆઈએસની સ્પષ્ટતાએ લાખો ભારતીય પ્રોફેશનલ્સને, ખાસ કરીને જેઓ પહેલેથી અમેરિકામાં છે, તેમને મોટી રાહત આપી છે. ગુજરાતના જે પરિવારો ટૂંક સમય પહેલાં જ સ્થાયી થયા છે અને તેમના વિઝા એક્સટેન્શન પર નિર્ભર છે, તેમના માટે આ સારા સમાચાર છે. જોકે જેઓ પહેલીવાર H-1B visa દ્વારા અમેરિકા જવાનું સપનું જોઈ રહ્યા છે, તેમના માટે આ રસ્તો ચોક્કસપણે ખૂબ મોંઘો અને પડકારજનક બની ગયો છે. આ કાયદાકીય લડાઈ ક્યાં વળાંક લે છે અને ભારતીય IT કંપનીઓ તેમના વ્યૂહરચનામાં શું ફેરફાર કરે છે તે જોવાનું હવે રસપ્રદ રહેશે. આ નિર્ણય વિશ્વભરના કુશળ કામદારોની અમેરિકા તરફની દોટ પર કેવી અસર કરે છે તે આગામી સમયમાં સ્પષ્ટ થશે.
અમેરિકાના રાજકારણમાં ડોનાલ્ડ ટ્રમ્પની અમેરિકા ફર્સ્ટની નીતિના પગલે અમેરિકન ખેડૂતો માટે હવે ખાટા દિવસો શરૂ થયા છે. ચીન પર લગાવવામાં આવેલા આકરા ટેરિફની બેવડી નીતિનો ભોગ હવે દેશના ખેડૂતો બની રહ્યા છે. ખાસ કરીને અમેરિકામાં સોયાબીનની ખેતી કરતા ખેડૂતોને મોટો ફટકો પડ્યો છે, કારણ કે 7 વર્ષમાં પહેલીવાર ચીને અમેરિકાથી સોયાબીનની ખરીદી સંપૂર્ણપણે બંધ કરી દીધી છે. અમેરિકાના સોયાબીન માટે ચીન સૌથી મોટું બજાર હતું અને આ નિર્ણયથી અમેરિકન ખેડૂતોને અબજો ડોલરનું નુકસાન થયું છે. આ નુકસાનની સીધી અસર એવા ભારતીયો અને ગુજરાતીઓ પર પણ છે, જેઓ અમેરિકાના મધ્ય પશ્ચિમ રાજ્યો, મિડવેસ્ટ સ્ટેટ્સમાં સોયાબીનની ખેતી અને તેના વ્યાપાર સાથે સંકળાયેલા છે. ગુજરાતમાંથી સ્થાયી થયેલા ઘણા ખેડૂતો માટે સોયાબીનની ખેતી આવકનો મુખ્ય સ્ત્રોત છે અને ચીનનું બજાર બંધ થતાં તેમની ચિંતા વધી છે. સોયાબીનની ખેતી અમેરિકાના કૃષિ અર્થતંત્રનો મુખ્ય આધાર સ્તંભ છે. ટ્રમ્પે જ્યારે ચીનની વસ્તુઓ પર આકરા ટેરિફ લગાવ્યા, ત્યારે ચીને વળતા પ્રહારમાં અમેરિકન સોયાબીન પર ટેરિફ નાખી દીધો. આને કારણે અમેરિકન સોયાબીન ચીન માટે મોંઘું થઈ ગયું અને ચીને તરત જ સસ્તા સોયાબીન માટે બ્રાઝિલ અને આર્જેન્ટિના જેવા અન્ય દેશો તરફ પોતાનો વ્યાપાર વાળ્યો. ગુજરાતી ખેડૂતો પર અસરની વાત કરીએ તો અમેરિકાના ઇલિનોઇસ, આયાવો, મિઝોરી અને મિનેસોટા જેવા રાજ્યોમાં સ્થાયી થયેલા ઘણા ગુજરાતી પરિવારો સોયાબીનની ખેતી કરે છે. મોટાભાગના ગુજરાતી ખેડૂતો મધ્યમ કક્ષાના છે, જેમને બજારમાં થતા નાના ફેરફારો પણ મોટી અસર કરે છે. ચીન દ્વારા ખરીદી બંધ થતાં બજારમાં સોયાબીનના ભાવ ગબડ્યા છે. નુકસાનની માત્રાની વાત કરીએ તો ગુજરાતી ખેડૂતોને પ્રતિ બુશલ સોયાબીનના વેચાણમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. અગાઉ 9 ડોલરથી 10 ડોલર પ્રતિ બુશલ ભાવ મળતો હતો, જે ગબડીને 8 ડોલર કે તેનાથી નીચે જઈ શકે છે. આનાથી તેમની વાર્ષિક આવકમાં 20%થી 30% જેટલો ઘટાડો થવાની સંભાવના છે. વેપારીઓને પડેલા ફટકાની વાત કરીએ તો માત્ર ખેડૂતો જ નહીં, પણ સોયાબીનની પ્રોસેસિંગ, સંગ્રહ અને નિકાસના ધંધામાં સંકળાયેલા ગુજરાતી વેપારીઓ પણ મંદીનો સામનો કરી રહ્યા છે. વેરહાઉસમાં સોયાબીનનો જથ્થો ભરાઈ ગયો છે અને નિકાસ અટકી જતા તેમનો વેપાર ઠપ થઈ ગયો છે. આ સંકટ ટ્રમ્પની નીતિઓ પર પુનર્વિચાર કરવા માટે અમેરિકન સરકાર પર દબાણ વધારી રહ્યું છે. જો કે આ ટેરિફ યુદ્ધનું નિવારણ ન આવે તો સોયાબીનની ખેતી કરતા હજારો ભારતીયો માટે આર્થિક સંકટ ઊંડું જઈ શકે છે.
ટ્રમ્પની ટેરિફ નીતિએ અમેરિકન ખેડૂતોને ભલે તત્કાળ નુકસાન પહોંચાડ્યું હોય, પણ અમેરિકન સરકારે નુકસાન ભોગવવા ખેડૂતોને સબસિડી આપવાની જાહેરાત કરી છે, જે એક હંગામી રાહત સમાન છે. જોકે ગુજરાતી ખેડૂતો અને વેપારીઓને ડર છે કે આ સબસિડી કાયમી ઉકેલ નથી. જો ચીનનું બજાર કાયમી ધોરણ ગુમાવશે તો તે માત્ર સોયાબીન નહીં, પણ સમગ્ર અમેરિકન કૃષિ અર્થતંત્ર માટે ગંભીર ફટકો હશે. આ સંકટને કારણે હવે અમેરિકન ખેડૂતોની નજર આવનારી ચૂંટણીઓ અને ટ્રમ્પની ભાવિ નીતિઓ પર ટકેલી છે, કારણ કે તેમનું ભાવિ હવે ખેતીની જમીન કરતાં પણ વધુ વ્હાઇટ હાઉસની નીતિઓ પર નિર્ભર છે. લોસ એન્જલસ કાઉન્ટીએ તાજેતરમાં ઇમિગ્રેશન રેડ્સને કારણે આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહેલા લોકોને મદદ કરવા માટે એક મોટું પગલું ભર્યું છે. કાઉન્ટીએ આર્થિક અને કાનૂની સહાય પૂરી પાડવા માટે સ્ટેટ ઓફ ઇમરજન્સી જાહેર કરી છે. આ સમાચારમાં આપણે જાણીશું કે આ નવો નિયમ શું છે, તે કોને અસર કરે છે, કેવી રીતે મદદ મળી શકે છે અને ભારતીય સહિત ઇમિગ્રન્ટ સમુદાયોએ કેવી રીતે સુરક્ષિત રહેવું જોઈએ. આ ઉપરાંત આનો મકાન માલિકો અને સ્થાનિક વ્યવસાયો પર શું અસર થઈ શકે તે પણ વિસ્તારથી જોઈશું. છેલ્લા કેટલાક મહિનાઓમાં ફેડરલ ઇમિગ્રેશન રેડ્સમાં વધારો થયો છે. આઈસીઈ એટલે કે ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ એન્ફોર્સમેન્ટ એજન્ટ્સે ઘણા ઇમિગ્રન્ટ્સને, જેઓ પાસે કાનૂની દસ્તાવેજો નથી, તેમને પકડ્યા છે. આ raids Home Depot, bus stop, car wash અને ખેતરો જેવી જગ્યાઓ પર થયા છે. આનાથી ઇમિગ્રન્ટ સમાજમાં ભયનો માહોલ ફેલાયો છે. લોકો ઘરની બહાર ઓછા નીકળે છે, બાળકો શાળાએ જવાનું ટાળે છે અને ઘણા વ્યવસાયો મંદ પડ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને લોસ એન્જલસ કાઉન્ટીના અધિકારીઓએ આર્થિક અને કાનૂની મદદ પહોંચાડવાનો નિર્ણય લીધો છે. આ નવા નિયમો અંગે જોઈએ તો સ્ટેટ ઓફ ઇમરજન્સી જાહેર થવાથી Los Angeles County Board of સુપરવાઇઝર્સને ભાડું રાહત, રેન્ટ રિલીફ અને અન્ય આર્થિક સહાય આપવાની સત્તા મળી છે. જે લોકો રેડ્સમાં પોતાના પરિવારના સભ્યોને ગુમાવ્યા છે અને ભાડું ચૂકવી શકતા નથી, તેમના માટે આ સહાય ઉપલબ્ધ થશે. આ મદદ માટે ઓનલાઈન પોર્ટલ શરૂ કરવામાં આવશે, જ્યાં લોકોને 2 મહિનાની અંદર અરજી કરવી પડશે. આ ઉપરાંત ભવિષ્યમાં બેદખલી, ઇવિક્શન રોકવાની નીતિ પણ લાગુ થઈ શકે છે, પરંતુ તે માટે અલગથી મંજૂરીની જરૂર પડશે. મકાન માલિકો અને વ્યવસાયો પર પડનારી અસર અંગે જોઈએ તો મકાન માલિકોને ચિંતા છે કે કોવિડ-19 રોગચાળા દરમિયાન ભાડું અને બેદખલી પર પ્રતિબંધના કારણે તેમને પહેલેથી જ ખૂબ મોટું નુકસાન થયું હતું, ત્યારે હવે ફરીથી નુકસાન થાય તેવા સંજોગો ઊભા થયા છે.
Apartment Association of Greater Los એન્જલસના CEO Daniel યુકેલસે જણાવ્યું હતું કે જો આઈસી રેડ્સને કારણે ભાડૂતી ફરી મુલતવી રાખવામાં આવશે તો એફોર્ડેબલ હાઉસિંગ પર વધુ દબાણ આવશે. આ નિર્ણય 4-1ના મતે પસાર થયો, જેમાં સુપરવાઇઝર ક્રેથિન બાર્જરે વિરોધ કર્યો. તેમનું કહેવું છે કે ઇમિગ્રેશન રેડ્સને ઇમરજન્સી ગણી શકાય નહીં અને આનાથી મકાન માલિકો સાથે અન્યાય થશે. જો કે અન્ય અધિકારીઓનું માનવું છે કે આ રેડ્સે પરિવારો અને વ્યવસાયો બંનેને અસર કરી છે, જેના કારણે લોકો પાસે ભાડું કે રોજિંદા ખર્ચ માટે પૈસા નથી. સ્ટેટ ઓફ ઇમરજન્સી હેઠળ કાનૂની સહાય અને અન્ય સેવાઓ માટે પણ ભંડોળ ફાળવવામાં આવશે, જેથી અસરગ્રસ્ત પરિવારો પોતાના કાનૂની અધિકારો જાણી શકે અને યોગ્ય મદદ મેળવી શકે. આ પગલાં ઇમિગ્રન્ટ્સને તાત્કાલિક રાહત આપવા માટે છે. લોસ એન્જલસ કાઉન્ટીમાં લગભગ 10 મિલિયન લોકો રહે છે, જેમાંથી એક તૃતીયાંશ વિદેશમાં જન્મેલા છે. આનો અર્થ એ થયો કે આ નિર્ણય ઘણા લોકો માટે ફાયદાકારક બનશે. ઇમિગ્રન્ટ સમાજ, ખાસ કરીને ભારતીયોએ હાલ સાવચેત રહેવું જોઈએ. ઘરની બહાર નીકળતી વખતે સતર્ક રહો, પરિવારના સભ્યોની કાનૂની સ્થિતિની માહિતી રાખો અને જો કોઈ પકડાય તો તાત્કાલિક કાનૂની મદદ લો. ઓનલાઈન પોર્ટલ અને સમુદાય સંગઠનો દ્વારા ભાડું રાહત અને કાનૂની સહાયની માહિતી મેળવી શકાય છે. તમારા દસ્તાવેજો અદ્યતન રાખો, ઇમરજન્સી માટે કાનૂની સહાયનો સંપર્ક તૈયાર રાખો અને ભાડું કે અન્ય આર્થિક રાહત માટે સત્તાવાર પોર્ટલ દ્વારા અરજી કરો. ઇમિગ્રેશન રેડ્સે લોસ એન્જલસની સામાજિક અને આર્થિક સ્થિતિ પર મોટી અસર કરી છે. વ્યવસાયો ધીમા પડ્યા છે, પરિવારો ભયને કારણે ઘરમાં રહે છે અને બાળકો શાળાએ જઈ શકતા નથી. આનાથી માનસિક સ્વાસ્થ્ય પર પણ અસર થઈ શકે છે. સ્થાનિક અધિકારીઓએ આ માટે ઝડપથી રાહતના પગલાં જાહેર કર્યા છે, જે દર્શાવે છે કે લોસ એન્જલસ કાઉન્ટી ઇમિગ્રન્ટ સમુદાયોની મદદ માટે સક્રિય છે. જો કે રેડ્સ હજુ ચાલુ છે, તેથી જાગૃતિ અને તૈયારી એ સૌથી મોટી સુરક્ષા છે. આ સમાચાર ઇમિગ્રન્ટ સમાજ માટે મહત્વપૂર્ણ છે. સાચી માહિતી અને સમયસર અરજી કરવી ખૂબ જરૂરી છે. વધુ અપડેટ્સ માટે અમારી ઉજાસ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો તથા વિડીયો તમારા મિત્રો અને સગા સંબંધીઓને શેર કરો.